મિત્રો, જીકે ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ Gk na videos બનાવવામાં ખૂબ મહેનત કરી અને વિડીયો બનાવવામાં આવે છે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો, જેથી અમારી મહેનત ફેલ ન જાય. આભાર. પ્રશ્ન નંબર 1. ભારત નામની ઉત્પત્તિ પ્રાચીનકાળના કયા ભવ્ય રાજા સાથે સંબંધિત છે? A Maharana Pratap, B Chandragupta Maurya, C Bharat Chakravarti, D Ashok Maurya. તમારો જવાબ છે સી ભરત ચક્રવર્તી. પ્રશ્ન નંબર 2. ભારતનું સૌથી મોટું શહેર કયું છે? A Mumbai, B Kolkata, C Delhi, D Madras. તમારો જવાબ છે એ મુંબઈ. પ્રશ્ન નંબર 3. ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? A Uttar Pradesh, B Maharashtra, C Rajasthan, D Madhya Pradesh. તમારો જવાબ છે સી રાજસ્થાન. પ્રશ્ન નંબર 4. ભારતમાં કેટલા રાજ્યો છે? એ 28, બી 29, સી 36, ડી 15. તમારો જવાબ છે એ 28. પ્રશ્ન નંબર 5. ભારતની સૌથી લાંબી નદી કઈ છે? A Godavari, B Kosi, C Brahmaputra, D Ganga. તમારો જવાબ છે ડી ગંગા. પ્રશ્ન નંબર 6. ભારતની સૌથી પહોળી નદી કઈ છે? A Brahmaputra, B Gomti, C Ganga, D Chambal. દોસ્તો, હજી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારો જવાબ છે એ બ્રહ્મપુત્ર. પ્રશ્ન નંબર 7. ભારતનો સૌથી ઊંચો મિનાર કયો છે? A Charminar, B Qutub Minar, C ઝૂલતો મિનાર, ડી શહીદ મિનાર. તમારો જવાબ છે બી કુતુબ મિનાર. પ્રશ્ન નંબર 8. ભારતનો સૌથી લાંબો ડેમ કયો છે? A Bhakra dam, B Indira Sagar dam, C Hirakud dam, D Nagarjun Sagar dam.
તમારો જવાબ છે સી હીરાકુડ ડેમ. પ્રશ્ન નંબર 9. ભારતની સૌથી લાંબી સુરંગ કઈ છે? એ ચેનાની નૈશારી tunnel, B Jawahar tunnel, C Maliguda tunnel, D Kamshet tunnel. તમારો જવાબ છે એ ચેનાની નૈશારી ટનલ. પ્રશ્ન નંબર 10. ભારતની સૌથી ઊંચી પ્રતિમા કઈ છે? A Harmandir Sahib, B Hampi, C Statue of Unity, D Gommateshwara. તમારો જવાબ છે સી સ્ટેચ્યુ ઓફ યુનિટી. પ્રશ્ન નંબર 11. ભારતમાં પ્રથમ મહિલા યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? એ 1917, બી 1915, સી 1916, ડી 1925. તમારો જવાબ છે સી 1916. પ્રશ્ન નંબર 12. ભારતની પ્રથમ મહિલા યુનિવર્સિટી કઈ છે? એ શ્રી પદ્માવતી મહિલા યુનિવર્સિટી, બી એસએનડીટી મહિલા યુનિવર્સિટી, સી વનાસ્થલી વિદ્યાપીઠ, ડી એલએસઆર મહિલા યુનિવર્સિટી. તમારો જવાબ છે બી એસએનડીટી મહિલા યુનિવર્સિટી. પ્રશ્ન નંબર 13. ભારતની પ્રથમ મહિલા યુનિવર્સિટી ક્યાં સ્થપાઈ હતી? A Delhi, B Kolkata, C Mumbai, D Bengaluru. તમારો જવાબ છે સી મુંબઈ. પ્રશ્ન નંબર 14. એશિયાઈ રમતોમાં સ્વર્ણ પદક પ્રાપ્ત કરવાવાળી પ્રથમ ભારતીય મહિલા કોણ હતી? A Kamaljeet Sandhu, B Sucheta Kripalani, C Razia Begum, D Bachendri Pal. તમારો જવાબ છે એ કમલજીત સંધુ. પ્રશ્ન નંબર 15. માઉન્ટ એવરેસ્ટ પર ચડનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતી? A Kalpana Chawla, B Razia Sultan, C Bachendri Pal, D Sucheta Kripalani.